જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ navo nasto લઈને આવી છું. આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો બજારના દાબેલી, સમોસા, કચોરી અને પાણીપુરી ચાટ બધું ભૂલી જશો. એટલો સ્વાદિષ્ટ અને એટલો ફટાફટ આ નાસ્તો બની જાય છે. બિલકુલ ઓછા તેલમાં બને છે, ફ્રાય કર્યા વગર બને છે અને ઇઝીલી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ નવો ચટપટો નાસ્તો શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. આ વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તા માટે સૌપ્રથમ મેં અહીંયા આ રીતે 1 કપ મેદો લઈ લીધો છે. મેદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને આ રીતે 1 ટેબલ સ્પૂન હું તેલનું મોયણ ઉમેરી લઉં છું. આ મોયણને આપણે સારી રીતે પેલા લોટમાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા જુઓ, લોટમાં આ રીતે મોયણ હોવું જોઈએ અને હવે આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે અને ઢાંકીને હું તેને રેસ્ટ પર રાખું છું. હવે આપણે અહીંયા મસાલાની તૈયારી કરી લઈએ. તો મેં 4 બાફેલા બટેકા લીધા છે અને અહીંયા જે મારે મસાલો બનાવવાનો છે તે એકદમ સ્મૂથ હોવો જોઈએ, બિલકુલ પણ ગાંઠો ના હોવી જોઈએ, એટલા માટે હું તેને આ રીતે છીણ કરી લઉં છું. તો બધા જ બટેકા મેં અહીંયા છીણ કરી લીધા છે. બટેકા બાફેલા હશે અને તમે તેને આ રીતે છીણ કરશો તો બિલકુલ પણ તેમાં લમ્સ નહીં રહે. અહીંયા જુઓ, એક પણ ગાંઠ નહીં હોય. આ રીતે તમે તેને સ્મૂથ પણ કરી શકો છો. તો ચાલો હવે મસાલો બનાવી લઈએ, જે એકદમ ઇઝી છે. પેનની અંદર આ રીતે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે 5 ચમચી હળદર ઉમેરવાની, અડધી ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ મારી પાસે દાબેલી મસાલો છે, 3 ટેબલ સ્પૂન જેટલો મેં તે ઉમેરી લીધો છે. આની અંદર બધા જ મસાલા હોય છે, પણ થોડીક સ્પાઇસી કરવા માટે મેં હળદર, ધાણા જીરું અને લાલ મરચું ઉમેર્યું હતું. હવે આ જે બટેકાનો માવો છે તે આપણે ઉમેરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ દાબેલી મસાલો જે છે તેમાં મીઠું પહેલેથી જ છે, એટલે મેં અત્યારે નથી ઉમેર્યું. એકવાર હું આને મિક્સ કરી લઈશ અને ત્યારબાદ ચાખીને જો જરૂર લાગશે તો હું તેમાં મીઠું એડ કરીશ. તો મેં મિક્સ કર્યું, આ રીતે હું થોડુંક તેને ચાખી લઉં છું અને મને જરૂર લાગી એટલા માટે હું તેની અંદર આ રીતે અડધી ચમચી મીઠું એડ કરું છું અને અડધી ચમચી મેં અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી લીધો છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણો એકદમ સરસ દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. આમાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરી મિક્સ કરી લઈશું. તો દાબેલી મસાલાની ફ્લેવર આપવા માટે મેં દાબેલી મસાલો ઉમેર્યો છે. તમે પાઉંભાજીની ફ્લેવર પણ આપી શકો છો, તો તમારે પાઉંભાજી ફ્લેવરનો મસાલો એડ કરવાનો અથવા તમે મેગી મસાલો ઉમેરીને પણ તૈયાર કરી શકો છો, પણ દાબેલી મસાલો ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે. મસાલાને આપણે અહીંયા ઠંડો કરવા માટે મૂકીશું. ત્યાં સુધી આપણે આ લોટમાં થોડુંક ઓઇલ ઉમેરી તેને મસળીને સ્મૂથ કરી લઈએ. અને આ જે લોટ મેં સ્મૂથ કર્યો તેમાંથી એક સરખા 4 લુવા તૈયાર કરવાના છે. એક સરખી સાઇઝના અહીંયા 4 લુવા તૈયાર કરવાના છે. આ રીતે એક સરખી સાઇઝના લુવા તૈયાર થાય એટલે આપણે તેમાંથી મોટી રોટલી વણવાની છે. અને આ જે રોટલી છે એ હું મોટી લંબ ગોળાકાર સાઇઝમાં વણી રહી છું, કારણ કે આપણે લંબ ચોરસ શેપમાં તેને કટ કરવાનું છે. તો તમારે ટ્રાય કરવાનું છે કે ગોળ નહીં વણવાની, લંબ ગોળાકાર સાઇઝમાં વણવાની. અને આ રીતે તે મીડિયમ થિકનેસવાળી હોવી જોઈએ, બહુ પતલી નહીં અને બહુ જાડી પણ નહીં. હવે સેમ આ જ રીતે હું બીજી રોટલી પણ વણી લઉં છું. એ પણ સેમ એ જ સાઇઝની અને એ જ રીતે લંબ ગોળાકાર શેપમાં તેને વણી લેવાની છે. તો તમે જુઓ, અહીંયા મેં બે મોટી રોટલી વણી લીધી છે. અને હવે આ રોટલીની ઉપર જે બીજી રોટલી મેં પહેલાં વણી હતી તે હું આ રીતે મૂકી દઉં છું. અને હવે હું આ બંનેને એક સરખા શેપમાં કટ કરી લઉં છું. તો લંબચોરસ શેપમાં તેને કટ કરવાનું છે. આ રીતે એક્સ્ટ્રા બધો લોટ સાઈડમાં રાખવાનો છે. તો જે 4 લુવામાંથી 4 રોટલી થશે એ બધામાંથી જે એક્સ્ટ્રા લોટ નીકળશે તેમાંથી એક બીજી રોટલી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આ જે મસાલો મેં તૈયાર કર્યો છે એ મસાલો આપણે આ રીતે એકદમ પતલી લેયર સાથે બધી બાજુ એક સરખો સ્પ્રેડ થાય તે રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. અને ત્યારબાદ આ જે રોટલી છે તે આપણે આ રીતે ઉપર એકદમ સરસ સેટ કરી લઈએ. અને હવે ફ્રેન્ડ્સ, આપણે તેને કટ કરવાનું છે. તો પીઝા કટરની મદદથી એક સરખી સાઇઝની 5 સ્ટ્રીપ્સ હું આ રીતે કટ કરી લઉં છું. તમે જુઓ, આની પહોળાઈ તમે અહીંયા જોઈ શકો છો, બહુ જાડી નથી રાખી મેં, મીડિયમ પહોળાઈ રાખીને મેં કટ કરી છે. અને હવે ફ્રેન્ડ્સ, આમાંથી આપણે શેપ આપી દઈએ. તો અહીંયા મેં આ એક સ્ટ્રીપ લીધી છે અને ઓપોઝિટ ડિરેક્શનમાં આ રીતે તેને વાળતા જવાનું છે. આ રીતે ઓપોઝિટ ડિરેક્શનમાં તેને વાળવાનું છે. અને જો આ રીતે વળી જાય એટલે પછી આપણે તેને રાઉન્ડ શેપમાં આ રીતે ફોલ્ડ કરી લઈએ. તો જોઈ શકાય છે કે એકદમ ઇઝી છે. બાકીની સ્ટ્રીપ પણ સેમ એ જ રીતે ઓપોઝિટ ડિરેક્શનમાં વાળવાની છે. અને આ રીતે તમે જો, હું ઓપોઝિટ ડિરેક્શનમાં તેને વાળી રહી છું. અને હવે આપણે આ રીતે તેને એકદમ સરસ રાઉન્ડ શેપમાં ફોલ્ડ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકાય છે કે મેં આ રીતે 12 પીસીસ આ નાસ્તાના તૈયાર કરી લીધા છે અને હવે મારી પાસે એર ફ્રાયરની જે આ ટ્રે છે તેમાં હું બટર પેપર આ રીતે મૂકી દઉં છું અને તેની ઉપર આપણે આ navo nasto જે છે એ એકદમ સરસ ગોઠવી દઈશું. આ નાસ્તાને આપણે તેલમાં ફ્રાય નહીં કરી, આપણે તેને એર ફ્રાયરમાં ફ્રાય કરીશું, એટલે થોડુંક થોડુંક ઓઇલ બ્રશની મદદથી આ રીતે આપણે લગાવવાનું છે. ઉપરની સાઈડ આ રીતે બ્રશની મદદથી ઓઇલ લગાવ્યા બાદ તેની સાઈડ ફ્લિપ કરીશું અને બીજી સાઈડ પણ આપણે આ રીતે બ્રશની મદદથી થોડુંક થોડુંક ઓઇલ લગાવીશું. આ જ રીતે બધા નાસ્તામાં આપણે ઓઇલ લગાવી લીધું છે. ઉપર અને નીચે બંને સાઈડ લગાવવાનું જરૂરી છે. તો ટોટલ મેં અહીંયા 12 પીસીસ તૈયાર કર્યા હતા અને એર ફ્રાયરની બે ટ્રેની અંદર મેં તેને સેટ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આને હું એર ફ્રાયરમાં ફ્રાય કરવાની છું, તો અહીંયા આપણે પહેલાં તેને પ્રીહીટ કરી લઈએ. તો 5 મિનિટ માટે મેં તેને પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ Agaro Regency 12 litre rotisserie oven cum air fryer જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ એર ફ્રાયર અને ઓટીજી બંનેનું કામ કરે છે. તો હવે આપણે આ જે ટ્રે છે એ બંને ટ્રેને આની અંદર આ રીતે સેટ કરી દઈશું. આમાં પહેલેથી જ 9 પ્રી સેટ મેન્યુઝ આપેલા છે અને તમે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે આની અંદર રેસિપીઝ તૈયાર કરી શકો છો. તો હું અત્યારે પીઝા બેકિંગ મોડ ઉપર તેને સ્ટાર્ટ કરી લઉં છું, જે 15 મિનિટ માટે 180 સેલ્સિયસ ડિગ્રી ઉપર સ્ટાર્ટ થઈ ગયું છે અને જ્યારે તેનો ટાઈમ પૂરો થશે ત્યારે અહીંયા ઓફ લખેલું આવશે અને પછી તમે તેને આ રીતે ઓપન કરીને જોઈ શકો છો. જો અહીંયા 15 મિનિટમાં તમારો નાસ્તો તૈયાર ન થયો હોય તો તમે ફરીથી 10થી 15 મિનિટ માટે તેને મૂકી શકો છો અને આ રીતે નાસ્તો જે છે તે એકદમ સરસ ક્રિસ્પી બની જશે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું. આ રીતે એક પ્લેટમાં નાસ્તો સર્વ કર્યા બાદ આપણે તેની ઉપર ગોળ આમલીની ખાટી મીઠી ચટણી આ રીતે ઉમેરી લઈએ. ત્યારબાદ ધાણા અને ફુદીનાની લીલી ચટણી ઉમેરીશું. એકદમ ઝીણી સેવ જે આવે છે એ આ રીતે તેની ઉપર ઉમેરવાની છે અને ત્યારબાદ થોડાક દાડમના દાણા આપણે આ રીતે ગાર્નિશ કરી લઈએ. ત્યારબાદ મસાલા સિંગથી આપણે તેને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે શું નામ આપશો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.